જ્યોતિર્લિંગ પૈકીનું પહેલું જ્યોતિર્લિંગ છે સોમનાથ જ્યોતિર્લિંગ, જેના વિશે તમને થોડીક માહિતી આપીશ. સોમનાથ જ્યોતિર્લિંગ એ બાર જ્યોતિર્લિંગમાંનું એક છે. સોમનાથને આદ્ય જ્યોતિર્લિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે અને ભગવાન શિવને સમર્પિત સૌથી પવિત્ર મંદિરોમાંનું એક માનવામાં આવે છે. તે ભારતના ગુજરાત રાજ્યમાં વેરાવળ વેરાવળ નજીક પ્રભાસ પાટણમાં આવેલું છે. સોમનાથ મંદિરની વર્તમાન રચના એ ચાલુક્ય શૈલીમાં બાંધવામાં આવેલ છે. સ્થાપત્યનો એક ભવ્ય નમૂનો તરીકે એને ઓળખવામાં આવે છે. તે અરબી સમુદ્રના કિનારે આવેલું છે, જે એક આકર્ષક દ્રશ્ય પ્રદાન કરે છે. મંદિર સંકુલમાં મુખ્ય ગર્ભગૃહ છે, જે ગર્ભગૃહ તરીકે ઓળખાય છે, જે ભગવાન શિવના જ્યોતિર્લિંગને સમાવે છે. સ્વયંભૂ દેવસ્થાન હોવાના કારણે લાખો ભક્તો અહીંયા આવીને પવિત્ર મન અને શુદ્ધિ બુદ્ધિ મેળવે છે. પ્રભાસ સોમનાથના આ શિવ તીર્થ, અગ્નિ તીર્થ અને સૂર્ય તીર્થના પહેલા સાધક ચંદ્ર હતા. એમના જ વડે ભગવાન શિવ શંકરના આદ્ય જ્યોતિર્લિંગની સ્થાપના અને પૂજા અર્ચના કરવામાં આવે છે. પછી છે મંદિરનું પુનઃ નિર્માણ, કે આ મંદિરનું પુનઃ નિર્માણ કઈ રીતે થયેલું છે. સોમનાથ જ્યોતિર્લિંગ મંદિર એક સમૃદ્ધ ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવે છે. એવું માનવામાં આવે છે કે તે મૂળ ચંદ્ર ભગવાન દ્વારા સોનાના સોનામાં બાંધવામાં આવ્યું હતું. ત્યારબાદ ભગવાન રામ દ્વારા ચાંદીમાં અને બાદમાં સોલંકી વંશના રાજા ભીમદેવ દ્વારા પથ્થરમાં બનાવવામાં આવ્યું હતું. મંદિર સદીઓથી વિવિધ આક્રમણો અને વિનાશનું સાક્ષી રહ્યું છે, પરંતુ દરેક વખતે તેનું પુનઃ નિર્માણ કરવામાં આવ્યું છે. પહેલો હુમાયુ ઈસવીસન સાતસો ને બાવીસમાં મુસ્લિમ સિંધના સુબેદાર જુનામદ વડે કરવામાં આવ્યો હતો. શ્રી સોમનાથના આ વૈભવ સંપન્ન પવિત્ર મંદિરમાં મુસ્લિમોએ અનેકવાર હુમલો કરી અગણિત ખજાનો લૂંટ્યો હતો. હવે છે પુનઃ નિર્માણના પ્રયાસો. વિદેશી આક્રમણકારો દ્વારા વિનાશ પછી મંદિરનું પુનઃ નિર્માણ અને પુનઃ સ્થાપિત વિવિધ હિન્દુ શાસકો દ્વારા હાથ ધરવામાં આવ્યા હતા. સોલંકી વંશના રાજા ભીમદેવ દ્વારા મંદિરનું પુનઃ નિર્માણ કરાવવામાં આવ્યું હતું. તેણે પથ્થરનો ઉપયોગ કરીને મંદિરનું પુનઃ નિર્માણ કર્યું. તેને સ્થાપત્યની અજાયબી બનાવી. તેમના શાસન દરમિયાન મંદિર સંકુલનો વિકાસ થયો અને તે એક મહત્વપૂર્ણ તીર્થ સ્થળ બની ગયું. ચોલુક્ય વંશના રાજા કુમારપાળ અને ચુડાસમા વંશના રાજા મહિપાલ દ્વારા નોંધપાત્ર પુનઃનિર્માણ હાથ ધરવામાં આવ્યું. શિવભક્ત સાધ્વી અહિલ્યા દેવી હોલકરે સોમનાથનું નવું મંદિર બનાવ્યું હતું. પછી છે એમાં પૌરાણિક સ્થળો, કે કયા કયા સ્થળો પૌરાણિક સ્થળો જોવા મળે. શ્રી સોમનાથ જ્યોતિર્લિંગની આજુબાજુમાં ઘણા બધા મંદિર, સ્મારક અને જોવાલાયક સ્થળો આવેલા છે. ભદ્રકાળી મહાકાળીનું મંદિર. અહીંયા ભદ્રકાળી મંદિર બહુ જ જૂનું છે. એના પ્રવેશ દ્વારની પાસે ડાબી બાજુએ દિવાલ પર એકતાલીસ કાવ્ય પંક્તિઓનો શિલાલેખ છે. એના પર રાજા કુમારપાલે જે મંદિરો બંધાવેલા અને દાન ધર્મ ક્યાં એ વિશે કોતરવામાં આવ્યું છે. તો હવે છેલ્લે આપણે મહાદેવને યાદ કરીએ. બધાને જોરથી બોલવાનું છે, હર હર મહાદેવ.